તો ભરૂચના દહેજમાં ફરી એકવાર ભયાનક આગનો બનાવ બનવા પામ્યો છે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે મોટી ઘટના ભરૂચ ખાતેથી હાલ સામે આવી છે, જ્યાં ભરૂચના દહેજમાં ફરી એકવાર ભયાનક આગ લાગવાની ઘટના બનવા પામી હતી. મળતી માહિતી અનુસાર શ્વેતાયન કેમટેક કંપનીમાં ભીષણ આગ લાગવાનો બનાવ બનવા પામ્યો. ધુમાડા અને જ્વાળાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા છે. છ ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા. આગ લાગવાનું કારણ હજી સુધી અકબંધ છે. દહેજમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી. જણાવી દઉં કે આગની જ્વાળાઓ દૂર દૂર સુધી નજરે પડી હતી. આગ લાગેલી બિલ્ડિંગના ધાબા પર એક માણસ ફસાયો હોવાના અહેવાલ પણ સામે આવ્યા છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી. હજી સુધી કોઈ જાનમાલ અને નુકસાનની સત્તાવાર માહિતી સામે આવી નથી.